ત્યારે અગાઉ એમને રિક્ષા ચાલક છે એ અહીંયા મૂકવા આવ્યા હતા બેન રિક્ષામાં સવાર હતા મુસાફરી કરતા હતા એ સમય દરમિયાન રિક્ષા ચાલકને એવું લાગ્યું કે બેનને પોલીસ સ્ટેશનની જરૂર છે ને બેન મેન્ટલી થોડાક અપસેટ છે એટલે તેઓ અહીંયા પોલીસ સ્ટેશનને અમારી પાસે મૂકીને ગયા અમે કાઉન્સેલિંગ દ્વારા બેનની પૂછપરછ કરી અરજદાર સાથે વાતચીત કરી પણ એ વાતચીતમાં કંઈ જણાવતા નહોતા અને અલગ અલગ ગામના નામો છે એ આપતા હતા ત્યારબાદ અમે બેનને બેસાડ્યા એમની સાથે મિત્રતા ભર્યું વાતાવરણ ઊભું કર્યું પછી જે બેને ગામના જે જે નામ આપ્યા હતા એ ગામના સરપંચ અને આગેવાનોને અમે ફોન કર્યા હતા અને એમાં એક ગામના સરપંચે એમને એવું જણાવેલું કે આ બેન રે અમારા ગામના એક ભાઈ છે એમના પત્ની છે હું તમને એમનો નંબર આપું છું તમે તેમની સાથે વાત કરી લેજો પછી મેં એમના પતિને ફોન કર્યો કે આ બેન અહીંયા આવી રીતના આવ્યા છે તો એમણે કીધું કે બેન મારા પત્ની છે અને એમને થોડોક છે એ હાશકારો અનુભવ્યો અને એમ કીધું કે બેન તમે ત્યાં જ બેસાડી રાખજો અમે હમણાં જ થોડીક વારમાં આવીએ છીએ પછી એમના પતિએ આવ્યા અને પતિનું કાઉન્સલિંગ કર્યું એમના પતિએ જણાવેલું કે ઘણા સમયથી મારા પત્ની આવી રીતના માનસિક રીતના અસ્વસ્થ છે પછી બંનેનું કાઉન્સેલિંગ કર્યું ટેલિમાનસ ઉપર વાતચીત કરાવી અને નજીકના હોસ્પિટલમાં એમને બેનને સારવાર કરાવવા માટેની એમને સલાહ અને સૂચ